નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર અને વિષય sociology એટલે કે સમાજશાસ્ત્રની નવી બ્લુપ્રિન્ટની વાત કરીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે નવી બ્લુપ્રિન્ટ આવી છે તો ખાસ તમે પ્રથમ પરીક્ષાની તૈયારી આ બ્લુપ્રિન્ટ પ્રમાણે કરવાની રહેશે. કુલ ગુણ પચાસ અને સમય બે કલાકનો રહેશે. જે ફેરફાર થયો છે તેની વાત કરીએ તો જો હેતુલક્ષી પ્રશ્નો જે છે તેમાં કોઈ પણ વિકલ્પ મળશે નહીં, એટલે કે પંદરે પંદર ફરજિયાત લખવાના છે. ટૂંક જવાબી પ્રશ્નો જે નાના છે તે આઠમાંથી પાંચ, એસે ટાઈપના જે ટુ પ્રકારના જે છે તે પણ આઠમાંથી પાંચ અને વિસ્તૃત જવાબો ત્રણમાંથી બે લખવાના રહેશે. એટલે કે ચોત્રીસમાંથી સત્યાવીસ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે અને તેના આપણને પચાસ ગુણ મળવાપાત્ર થશે. હવે આપણે કયા પ્રકરણ પૂછાશે તો આપણે એકથી ચાર ચેપ્ટર પૂછાવાના છે. પહેલા અને બીજા ચેપ્ટરમાંથી બાર બાર ગુણ અને ત્રીજા અને ચોથામાંથી તેર તેર ગુણ પ્રમાણે પચાસ ગુણનું પ્રકરણ જે છે તે ગુણભાર આપણો રહેશે. તો તમારે આ પ્રકારે ગુણભાર જે છે તેને ધ્યાન રાખી અને મિત્રો તૈયારી કરવાની રહેશે. હવે વાત કરીશું પ્રશ્નપત્રનું માળખું. વિભાગ એ એકથી દસ પ્રશ્નો આવશે. નીચે ચાર એ બી સી ડી એવા ચાર ઓપ્શન હશે અને એમાંથી સાચો વિકલ્પ તમારે પસંદ કરી અને લખવાનો રહેશે, જેના આપણને દસ ગુણ મળવા પાત્ર રહેશે. વિભાગ બીની વાત કરીએ તો અગિયારથી લઈ અને પંદર સુધીના પ્રશ્નો એક વાક્યની અંદર તમારે જે છે તે જવાબ જે છે તે લખવાના રહેશે, જેના આપણને પાંચ ગુણ મળવા પાત્ર છે. વિભાગ સી પ્રશ્ન નંબર સોળથી ત્રેવીસ, આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ તમને ગમતા પાંચ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે અને દરેકના બે ગુણ રહેશે, એટલે કે વિભાગ સી દસ ગુણનો રહેશે. વિભાગ ડીની વાત કરવામાં આવે તો પ્રશ્ન નંબર ચોવીસથી એકત્રીસ, એમાંથી પણ કોઈ પણ તમને ગમતા પાંચ પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખવાના રહેશે. એક પ્રશ્ન કેસ સ્ટડી પ્રકારે આવશે, જે આકૃતિવાળો પ્રશ્ન મૂકેલો હોય તો મિત્રો દ્રષ્ટિહીન જે વિદ્યાર્થીઓ છે તેમને પ્રશ્ન લખવાના જે છે તે રહેશે. હવે આ કેસ સ્ટડીનો પ્રશ્ન કેવો છે તે પણ હું તમને બતાવીશ. તો વિભાગ ડી આપણો પંદર ગુણનો રહેશે. વિભાગ ઈની વાત કરીએ તો બત્રીસ, તેત્રીસ અને ચોત્રીસમાંથી કોઈ પણ બે પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે અને આની અંદર પણ તમારે એક પ્રશ્ન જે છે તે કેસ સ્ટડી પ્રકારનો રહેશે, એટલે કે વિભાગ ઈ પણ દસ ગુણનો રહેશે. કુલ ગુણ જે છે તે વિદ્યાર્થી મિત્રો અહીં પચાસ રહેશે. પ્રથમ પરીક્ષાની અંદર જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ જે છે તે વિદ્યાર્થી મિત્રો આપણને પૂછાશે. હવે જોઈશું આપણે કેસ સ્ટડી આધારિત પ્રશ્ન શું છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્ર વાર્ષિક પરીક્ષાનું છે, એટલે માત્ર આપણે કેસ સ્ટડી શું છે તે સમજવાના છીએ. તો કેસ સ્ટડી પ્રકારનો જે પ્રશ્ન છે અહીં છેતાલીસ નંબરનો પ્રશ્ન છે. તો એક ફકરો આપેલો હશે, ચાર્ટ હશે, અથવા ડાયોગ્રામ હશે. તો આનો આપણો એક કેસ સ્ટડી જે છે તેને વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કે અહીં ઉપર એક ફકરો છે અને તેના આધારે નીચે ત્રણ પ્રશ્નો છે. ત્યારે આપણે તે પ્રશ્નનું સોલ્યુશન ઉપર જે આપેલો ફકરો છે તેનામાં જોઈને કરીશું. વિભાગ ઈની અંદર પણ જો એક ફકરો આપેલો છે, ચિપકો આંદોલન વખતનો જે લોકોએ ભાગ લીધો હતો તેની માહિતી છે અને તેના આધારે અહીં પાંચ પ્રશ્નો છે, જેનું સોલ્યુશન આપણે અહીં ઉપર આપેલા ફકરામાંથી કરવાનું છે. તો આને કહેવાશે કેસ સ્ટડી પ્રશ્ન. તો મિત્રો, આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.